ઓય, ન્યા ન્યા ઉભો રહેજે.
અરે તમે બહુ પાવર આવી ગયો છે.
પૈસા આપી દે ને, પૈસા ચેદુના બાકી છે ઈ.
ના, દસ મહિનેથી પૈસા માગો, દેતો કેમ નથી?
હા, બચી ગયો. મને એમ કે મને મારવા આવે છે.
ભાઈ, આ લગરાભાઈ નું ઘર ક્યાં આવ્યું?
હા ભાઈ,
હા.
લઘરાભાઈ તો મારા બાપાનું જ નામ છે. અને આ તો ગાડી લઈને આયા છે, બાઇક લઈને, અને પાછા કપડા સારા પહેર્યા છે. નક્કી લોન વાળા લાગે. ચાલો, આમને લોન રમાડી દઉં. એ લઘરાભાઈ, એમને તો એક જ છોકરો છે અને એ દારૂડિયો છે, અને એ તો કાલ પમદી બે એક મર્ડર કર્યું બે બાપ દીકરાએ, અને એ તો અત્યારે જેલમાં છે.
સારું કર્યું ભાઈ તમે કહી દીધું, અમે તો એના છોકરાની વાત લઈને આવ્યા હતા.
એ, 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 હું છું લઘરાભાઈ છોકરા, હું છું. એ, એ, હું છું.
કે હાથના કર્યા એ.
બોલ, તારી આખરી ઈચ્છા શું છે?
મારી આખરી ઈચ્છા તો તું તો શું, પણ તારો બાપ પૂરી નહીં કરી શકે.
એવી તો તારી શું ઈચ્છા છે?
હું રૂપાળો થઈ જાય એવી ઈચ્છા છે મારી.
આ જોઈને તારી જિંદગી ફોન કર્યો છે.
હાય હાય.
હા.
હા ભાઈબંધ, આ લગ્ન કર્યા પછી તને કેટલીક સફળતા મળી?
હારું હારું. એટલે ભાઈ, લગ્ન કર્યા પછી તો સફળતા એટલી બધી મળી છે ને કે પેલા અમે રેશન કાર્ડમાં જ ઘઉં નતા લેતા, હવે રેશન કાર્ડમાં જ ઘઉં લેવી.
સાહેબ,
હા.
આ અમારા ગામમાં તળાવ છે ને, એ પાલે બધા જુગાર રમે.
હા, એમ? હાલ ચાલ ચાલ ચાલ.
હાલો, જો આ રમે.
જુગાર રમો છો લે? આ ક્યાં જુગાર રમાય છે? ખોટી ખોટી વાત નહીં આવે. ચાલ ચાલ, પોલીસ સ્ટેશન તું.
જો એ ઓલો ઊભો છે ને, એની હારે આપણે મસ્તી કરવી.
હા, કેવી મસ્તી?
જો પેલા તારા જઈને આમ મારવાનું, બરાબર? પછી આમ ફરે ને એટલે એમ કહે છે કોણે માર્યું, બરાબર?
હમ હમ હા,
એટલે તારે એમ કહેવાનું મેં માર્યું, અને પછી હું એમ કહીશ એટલે મેં માર્યું, તે માર્યું, મેં માર્યું, એટલે કન્ફ્યુઝ થઈ જશે, બરાબર?
બરોબર. હા હા, Ready ready ready, okay okay.
કોણે માર્યું લે?
હા હા, મેં જ માર્યું.
હા હા, એને જ માર્યું છે.
અરે શું આખો દી ઘરે પડ્યો રહે? તને કાંઈ બીજી ખબર છે?
ના ભાઈ.
આપણા એરિયાના મંત્રી દસ હજાર રૂપિયા લાંચ લેતા પકડાણા, બોલ.
એટલે એ બધું તો ઠીક, પણ તને બીજી કઈ ખબર છે?
ના.
ઈ મંત્રી રહ્યા ને, એ પાંચ હજાર આપીને છૂટી હોજ્યા.
આમ જ બધું હાલે છે.
આમ જ હાલે.